કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય. આજે હું એક જમાયુનું ફટાણું લઈને આવી છું. જો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ઢમક ઢોલકી વાગે છે ને વીરેન જમાઈ આવે છે. ઢમક ઢોલકી વાગે છે, વીરેન જમાઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા ને, આવતા આવતા ભૂલા પડ્યા ને મોચીના ઘરમાં ઘૂસી ગયા. આવતા આવતા ભૂલા પડ્યા ને મોચીના ઘરમાં ઘૂસી ગયા. મોચી કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસ્યાઈ ભાઈ. માસ્યાઈ ભાઈ તો કેવાના ને જોડા સીવવા જવાના. માસ્યાઈ ભાઈ તો કેવાના, જોડા સીવવા જવાના. ઢમક ઢોલકી વાગે છે ને મુકેશ જમાઈ આવે છે. ઢમક ઢોલકી વાગે છે, મુકેશ જમાઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા, ધોબીના ઘરમાં ઘૂસી ગયા. આવતા આવતા ભૂલા પડ્યા, ધોબીના ઘરમાં ઘૂસી ગયા. ધોબી કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસ્યાઈ ભાઈ. માસ્યાઈ ભાઈ તો કેવાના, ધોબી ઘાટે લુગડા ધોવાના. માસ્યાઈ ભાઈ તો કેવાના, ધોબી ઘાટે લુગડા ધોવાના. ઢમક ઢોલકી વાગે છે ને બ્રિજેશ જમાઈ આવે છે. ઢમક ઢોલકી વાગે છે ને બ્રિજેશ જમાઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા ને વાઘરીના ઘરમાં ઘૂસી ગયા. આવતા આવતા ભૂલા પડ્યા ને વાઘરીના ઘરમાં ઘૂસી ગયા. વાઘરી કે આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસ્યાઈ ભાઈ. માસ્યાઈ ભાઈ તો કેવાના ને દાંતણ વેચવા જવાના. માસ્યાઈ ભાઈ તો કેવાના, દાંતણ વેચવા જવાના. ઢમક ઢોલકી વાગે છે ને મનહર જમાઈ આવે છે.
ધમક ઢોલકી વાગે છે ને મનહર જમાઈ આવે છે. આવતા આવતા ભૂલા પડ્યા ને શાકવાળાના ઘરમાં ઘૂસી ગયા. આવતા આવતા ભૂલા પડ્યા, શાકવાળાના ઘરમાં ઘૂસી ગયા. શાકવાળો કે, આવો ભાઈ, બેસો ભાઈ, આપણે બે માસ્યાય ભાઈ. માસ્યાય ભાઈ તો કેવાના ને શાક વેચવા જવાના. માસ્યાય ભાઈ તો કેવાના, શાક વેચવા જવાના. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય.